ચેરમેન તરીકે મારું નામ આવ્યું છે અને મેં વાઇસ ચેરમેન તરીકે શ્રી કરણસિંહ ચૌહાણજીનું નામ આવ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી તથા આપણા થરાદના ધારાસભ્યને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અમારા જિલ્લાના બનાસકાંઠાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ ચૌહાણ અને થરાદ સંગઠનનું મંડળ જે આ મેન્ડલ આવ્યું એ બદલ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ અને મારા ડિરેક્ટરોશ્રીએ પણ અમને જે બિનરેફ કર્યા એ બદલ ડિરેક્ટરશ્રીઓ અને તાલુકાની જે આખી મારી બોડીને બિનરેફ કરી બધા ખેડૂતોનો અને ટોટલ મતદારોનો આ તબક્કે આભાર માનું છું અને જે મારું યાર્ડનો વિકાસ તેજ ગતિએ ચાલે છે એ જ એનાથી પણ વધારે તેજ ગતિએ ચાલશે એ જ બધી શુભેચ્છાઓ